Zen Opus પ્રસ્તુત કરે છે Diwan Thakorનો તરોતાજા વાર્તા સંગ્રહ Vinchhiyaa. Vinchhiyaa. જીવાતા જીવનમાં બનતી વિવિધ ઘટનાઓ મનની સપાટી પર અથડાયા કરતી હોય છે. આ ઘટનાઓથી ઉદ્ભવતા સંવેદનો શબ્દનું રૂપ ધરી વાર્તા બની જાય છે. વાર્તાકાર દીવાનભાઈ ઠાકોર પણ આવી ઘટનાઓ સાથે સ્વને જોડીને વાર્તા સર્જન કરતા આવ્યા છે. તેમની વાર્તાઓ વિષય વૈવિધ્ય તો ધરાવે છે, સાથે પ્રયોગશીલ પણ છે. આ વાર્તાઓ દર્દનું દર્પણ છે, પીડાનો પડછાયો છે, નાના સુખોનું સરનામું છે અને કલ્પના અને વાસ્તવિકતાની જુગલબંધી છે. દૂરદરાજના ગામમાંથી ટ્રેનમાં અપડાઉન કરી શહેરમાં પેટિયું રળવા આવતા મજૂરની શેઠને પૈસા માટે કરાયેલી આજીજી વાચકના હૃદયને હચમચાવી મૂકે તેવી છે. સ્મશાનમાં શબને બાળવા માટે લાકડાં ગોઠવી આપતા શ્રમિકના અતીતને ફંફોસીને એક પ્રેમકથા જીવંત કરી છે. પત્નીના અવસાન પછી અને દીકરીને વળાવ્યા બાદ એકાકી જીવન ગાળતા વૃદ્ધનો ખાલીપો અહીં અભિશાપ બની રણકી ઊઠ્યો છે. મોબાઈલ પર ચેટ કરતાં કરતાં પરપુરુષ પ્રત્યે આકર્ષાતી ગૃહિણીને મળે છે વાસ્તવિક આઘાત. આપણી આસપાસ જીવતા આવતા સામાન્ય મનુષ્યો તો દીવાનભાઈની વાર્તાના પાત્રો બન્યા છે, તો ક્યાંક વિશ્વવિખ્યાત નવલકથા આઉટસાઇડરનો મ્યુરસોલ્ટ પણ તેમની વાર્તાનો નાયક બન્યો છે. સ્થળ અને કાળના આબેહૂબ વર્ણનોની સાથે ઘટનાની રસપ્રદ અને સંવેદનશીલ ગૂંથણી દરેક વાર્તાને વિશિષ્ટ બનાવે છે અને સુંદર કથાપટ સર્જી વાચકના મનને તરબતર કરી મૂકે છે. Vinchhiyaa nation wide free shipping સાથે ઘેર બેઠા મેળવવા www.zenopus.in. Online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેન ઓપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.